ધંધુકા તાલુકાના મોટા ત્રાડિયા ગામનો તરુણ સુમિત અને તેની વૃદ્ધ દાદીમાં તેના પિતાનું અવસાન થતાં ચાંગોદરની યુનિસન કંપની પાસે વળતરની માગ માટે ઝંખી રહ્યા છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના છેવાડાના ગામ મોટા ત્રાડિયાના રહેવાસી હીરાભાઈ ગાંડાભાઈ વેગડા પોતાનું ગુજરાન ચલાવવા માટે ચાંગોદર ખાતે આવેલી યુનિસન કંપનીની કેન્ટીનમાં નોકરી કરતા હતા. ત્યારે તારીખ અઢાર છ ત્રેવીસના રોજ હીરાભાઈની કંપનીમાંથી સીડી પરથી પડી જતા તેમને સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમની સારવાર કારગત ન નીવડતા હીરાભાઈનું તારીખ પચીસ છ ત્રેવીસના રોજ છત્રીસ વર્ષની ઉંમરે અવસાન થયું હતું. આ અંગે અમદાવાદ જિલ્લા ચાંગોદર પોલીસ મથકમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. આ અંગે જો વાત કરવામાં આવે તો હાલ મૃતકનો અગિયાર વર્ષનો તરુણ દીકરો સુમિત અને તેની વૃદ્ધ દાદીમાં જીતુબેન સાથે રહીને ગામની પ્રાથમિક શાળામાં ધોરણ છમાં અભ્યાસ કરી રહ્યો છે. સુમિતના માતા અને પિતા બંનેનું અવસાન થતાં હાલમાં તે નિરાધાર છે. હાલમાં તે તેની વૃદ્ધ દાદીમા સાથે રહી પોતાની જિંદગી ગુજારી રહ્યો છે. તેની દાદીમા જીતુબેનની ઉંમર પણ તોતેર વર્ષથી વધારે હોવાથી તે મજૂરી કામ માટે જઈ શકે તેમ નથી. આ સુમિત અને તેની વૃદ્ધ દાદીમા દ્વારા યુનિસન કંપની સામે કામદાર વળતર અધિનિયમ હેઠળ વળતર મેળવવા લેબર કોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. તેમ છતાં આજ દિન સુધી કોર્ટ દ્વારા કે યુનિસન કંપની દ્વારા મૃતકના વારસદારોને એક પણ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું નથી. તેથી હાલના આ મોંઘવારીના સમયમાં તેમનું જીવન જીવવું ખૂબ જ કઠિન બની રહ્યું છે. તેથી વહેલી તકે સુમિત અને તેમના વૃદ્ધ દાદીમાને કોર્ટ અને કંપની સામે એકી ટસે વળતરની માંગ માટે ઝંખી રહ્યા છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
તમારું નામ શું?
સુમિત.
આખું નામ?
હીરાભાઈ નંદાભાઈ વેગડા.
ગામ?
મોટા ત્રાડિયા.
તાલુકો?
ધંધુકા, જિલ્લો અમદાવાદ.
હાલમાં શું કરો છો તમે?
ભણું છું.
કેટલા ધોરણમાં અભ્યાસ કરો?
છઠ્ઠામાં.
પછી તમારા માતા પિતા છે કે નહીં?
ના.
તો અત્યારે તમે કોની સાથે રહો છો?
માં દાદી.
એમનું નામ શું?
જેતુબેન.